સૌને મારા નમસ્કાર. આપ સૌનું મારી યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આજે આપણે ગુજરાતી વ્યાકરણમાં વચન વિશે માહિતી મેળવીશું. ગુજરાતીમાં વચનના બે પ્રકાર છે, એકવચન અને બહુવચન.
એક વસ્તુ છે એવું સમજાય એટલે એકવચન અને એકથી વધારે વસ્તુ છે એવું સમજાય એટલે બહુવચન. ઉદાહરણ તરીકે ગાય, ઘોડો, પંખો, ઝાડવું, આંગળી, ખેતર, પેન્સિલ વગેરેથી તે વસ્તુ એક જ છે એમ સમજાય એટલે તે નામ એકવચન નામ કહેવાય. બહુવચન દર્શાવવા મોટા ભાગે નામને આ, આમ કે ઓ લગાડવું પડે. કે અહીંયા ચાર શબ્દો મૂકેલા છે, ગાય, ઘોડો, પંખો અને ખેતર. તો જ્યારે આ ચારે શબ્દો એકવચનના છે અને જ્યારે તેનું બહુવચન કરીએ છીએ તો ગાયનું ગાયો, ઘોડો, ઘોડાનું ઘોડા, પંખો પંખા, ખેતર ખેતરો એવું થાય છે. આ શબ્દોને આ અને ઓ લગાડતા વસ્તુ એકથી વધારે છે એવું સમજાય છે એટલે આ નામ બહુવચન કહેવાય. કેટલીક સંજ્ઞાઓ એકવચન અને બહુવચનમાં સરખી જ લખાય છે. એના ઉદાહરણ જોઈએ. ઘર, ઘઉં, ગુલાબ, ગુણ, લીટર, ઘી અને વાળ. આ બધા એકવચન છે અને એનું બહુવચન પણ એ જ થશે. આવી સંજ્ઞાઓનું બહુવચન કરતા તેની આગળ સંખ્યાદર્શક અંકો, માપના એકમો કે પ્રમાણસૂચક વિશેષણો લગાવીને બહુવચન બનાવાય છે. જેમ કે પાંચ ઘર, દસ કિલો ઘઉં, ત્રણ લીટર દૂધ, ચાર ગુણ ચોખા, ઘણો પવન વગેરે.
આમ ગુજરાતી વ્યાકરણ માટે મારી ચેનલને subscribe કરવાનું ભૂલશો નહીં.